આજે તો શનિવાર છે એટલે ઇકોમાં જઈએ છીએ. બાકી રોજ 3:30 વાગે છૂટી પડે તો ત્યારે 4 વાગે બસ, 4 કે 5 વાગે બસ આવે, એટલે ગાડીઓમાં છકડામાં જ જવું પડે છે. સવારના ભાગમાં પણ 8 વાગે બસ નથી આવતી, 9:30 કે 10 ખન વાગે, ટાઈમ તો 10 વાગી જાય છે. સવારના સરખી રીતે બસ નથી આવતી અને સાંજના 4 કે 5 વાગે આવે છે, એટલે પછી આપણે રિક્ષામાં કે એનામાં જવું પડે છે. ક્યારેક ક્યારેક તો પગે પણ જઈએ છીએ. અને જે અહીંયાથી અમુક અમુક હતા એ સર્ટી કઢાવીને પણ હાલ્યા ગયા છે, કારણ કે બસ ના આવે એટલે પછી એમને વાહન વ્યવહારની પ્રોબ્લેમ થાય, એટલે ભણવામાં સરખું ધ્યાન ના આપી શકે, એટલે બીજા હોસ્ટેલોમાં કે અહીંયા બધા એડમિશન લઈ લીધું છે. છોકરી હોય છે તો અમારી માંગણી છે કે જ્યારે પણ બસ ચાલુ, સ્કૂલ ચાલુ થાય ત્યારે ગામના વાલીઓ, અગ્રણીઓને રજૂઆત કરવી જ પડે છે. રજૂઆત વગર બસ નહીં. કદાચ રવિવાર હોય તો રવિવારના પણ બસ બંધ થઈ જાય છે. રવિવાર અમને રજા ભેગી બસને પણ રજા પડે છે. હા, જો અમે તો છોકરી છોકરા હોય હજી બાઇક પર કે જ્યાં ત્યાં ગમે તે વાહનમાં હાલ્યા જઈ શકે. અમારા માવતરોને પણ ઘરે ચિંતા રહેતી હોય કે એ હજી છોકરીઓ કેમ ના આવી. અમારી સાથે અમે શ્રી સારસ્વતમ સંચાલિત નેત્રા હાઈસ્કૂલની અંદર અભ્યાસ કરી છે. અહીંયા રામપરથી, ખીરસરાથી અને રવાપર સુધીના વિદ્યાર્થીઓ પણ ભણવા આવતા હોય છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.